દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો એ સાબરકાંઠા જિલ્લાનું પ્રાંતિજમાં આવેલું માર્કંડેય મહાદેવનું મંદિર છે. આ મંદિરની અંદર વર્ષમાં 3 વાર ધજાજી મનોવ્રત થતું હોય છે. જાણવા મળ્યા મુજબ અહીંયા ભક્તોની ઈચ્છાઓ અને આશાઓ મહાદેવજી પૂરી કરે છે અને એટલે ભક્તો અહીંયા આવીને ધજા પણ ચડાવતા હોય છે અને ધજાજી મનોવ્રત પણ રાખતા હોય છે. અનેક ભક્તોના આસ્થા સમા માર્કંડેય મહાદેવની વાત સાંભળીએ તેમના ટ્રસ્ટી દ્વારા.
મહાદેવ. આ માર્કંડેશ્વર મહાદેવ મંદિરના માનદ સેવા હું ટ્રસ્ટી તરીકે આપું છું અને અમારા અહીંયા વર્ષમાં 3 વખત ધજા બદલાય છે. નવીન વર્ષે 14 તેરસના દિવસે કારતક સુદ એકમ નિમિત્તે અહીં ધજા ચડાવવામાં આવે છે. ચાલુ સાલે ડૉક્ટર શ્રી રમણલાલ પટેલના પરિવાર તરફથી આ ધજા આરોહણ કરવામાં આવેલ છે અને આ ધજા ચડાવવાનો મહિમા બહુ જ ખૂબ જ લાભદાયક હોય છે. એટલે લોકો ધજા ચડાવીને પોતાની જીવન જેમ ધજા ફરકે એમ આગળ પ્રગતિ થાય તેવી પ્રભુને પ્રાર્થના કરતા હોય છે. આ શ્રી માર્કંડેશ્વર મહાદેવ મંદિરે આ લોકો આ ધજા ચડાવીને પોતાનું જીવન ધન્ય અનુભવે છે. હર હર મહાદેવ!